ઓહ.
રાય છે, રાય. ખેતરમાં છોડવા આવશે. અહીંયા ઊભા રહી જજો થોડીક વાર. બા, અહીં થોડીક વાર ઊભા રહી. એ મેં વાત કરી હતી ને કે બધા બજારમાંથી, સાહેબે વાત કરી હતી ને કે બધા દવા બહારથી લઈ આવતા એગ્રોમાંથી, તો હું એગ્રોમાંથી દવા લઈ આવતો નથી, મારું આ દવાનું કારખાનું છે. આ જો અલગ અલગ દવાના કેરબાદ બધા ભર્યા છે, ભર્યા બે ચાર ભર્યા હતા આપણે સાઈઝના ની જોયું છે. આમાં આપણે બેક્ટેરિયા બનાવેલા છે, ટૂંકમાં પાણી લિક્વિડ જેવા જ હોય છે, થોડાક સાઈઝ જેવો કલર એનો હોય છે. આ બેક્ટેરિયા છે. પછી આમાં આપણે આંકડાનું દ્રાવણ કર્યું, આંકડો હોય ને, આંકડો પલાળેલો છે. આમાં આખો આંકડો આપણે નાખી દીધો હતો, એ આ પલ્લીને તો ખાલી દાંડલા જ વીધ્યા છે, હાવ આંકડો ઓગળી ગયો છે ટૂંકમાં. પછી આમાં જે આપણે જીવામૃત બનાવીને એ રીતની પ્રોસેસ બેગમાં છે, બાયોબેસ્ટર બેગ છે. આમાં બધું આપણે સાણ છે, જે જીવામૃતનું મેં વાત કરી હતી ને, જીવામૃતમાં આપણે સાણ છે, ગૌમૂત્ર છે, ખાટી છાશ છે, ગોળ છે, બધું નાખવાનું. આમાં નાખી અને વાલ ચાલુ કરીએ એટલે બેગમાં વયું જાય. અને બેગમાંથી ઓલકેર વાલ આપેલો છે, વાલ ખોલવી એટલે ટૂંકમાં સીધું ગળાઈને લિક્વિડ જ આવે. ઓલું સર આપણે બેરલમાં જીવામૃત બનાવીને એમાં હલાવવું પડે અને ગાળવું પડે. આ બેગમાં કોઈ ગાળવાનું તો હલાવવાનો પ્રશ્ન રહેતો નથી, સીધું ચાલુ કરીએ એટલે આવી જાય. અને આપણે પાવાનું થાય એટલે જો આ વાલ ખોલી નાખી કોઈ પણ, એટલે આ પિયત સાથે ધોરિયામાં વયું જાય કોઈ પણ વસ્તુ. આ રીતની નળી મૂકી દેવાની, એટલે આપણે ટૂંકમાં ખાતર જ છે. પછી દવામાં ઉપયોગ કરવાનો હોય તો અલગ અલગ બીજું જો આપણે પલાળેલું છે, જે આપણે ઉનાળે કેસુડા હોય ને, આ કેસુડાનું પાણી છે, જો આ કેસુડો પલાળેલો છે. પછી ઇંગોરિયા, ઇંગોરિયા કેટલાય જોયા છે, આ ઇંગોરિયા પણ પલાળેલા છે. પછી આપણે દવા છાંટવી પડે ને પછી પડે એની, એટલે આ લગાવી દઈએ ને તો આમાં એટલા સોટી જાય, તો આટલું કીટ નિયંત્રણ ટૂંકમાં થઈ ગયું આપણે. એટલે આવા આખા ફાર્મમાં પસાક આવા મૂકેલા છે અલગ અલગ, એટલે આવું પસા જગ્યાએ એટલું એટલું રોગ જીવાત નિયંત્રણ થઈ જાય તો એટલું આપણે કંટ્રોલ કરી શકીએ વગર દવા ખાતરે.
એનો કલર પીળો કેમ રાખ્યો?
પીળો કેમ આનો કલર છે, કાળો છે, લીલો છે, તેવો રાખ્યો હોય તો.
હે, હા, એ
હાલો આગળ હવે હળદર જોવા જઈશું.
ધીમે ધીમે કે પછી હાલવાનું ચાલુ કરો.
હાલે ભાઈ તું બાર.
ચોકલેટમાં કોઈ બાકી હોય તો કહીજો હો.